જંબુસર કાછીયા પટેલ સમાજ દ્વારા જળઝીલણી એકાદશી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ભાદરવા સુદ અગિયાર એટલે જળઝીલણી પવિત્ર એકાદશી, જેને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. જળઝીલણી એકાદશી નિમિત્તે ભરૂચ જિલ્લાના જંબુસર નગર સ્થિત કાછિયા પટેલ સમાજ દ્વારા નકલંકદેવ અને લાલજી મહારાજને નાગેશ્વર તળાવમાં નૌકા વિહાર કરાવી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભાદરવા સુદ અગિયારસ એટલે જળઝીલણી પવિત્ર એકાદશી, જેને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે એટલે તેને પરિવર્તિની એકાદશી પણ કહેવાય છે. આજના દિવસનું કાછિયા પટેલ સમાજમાં અનેરું મહત્વ છે. આજના દિવસે ભગવાન નકલંકદેવ અને લાલજી મહારાજને નિજ મંદિર ગર્ભગૃહમાંથી બહાર લાવી ભગવાનને જંબુસર નગરના પૌરાણિક નાગેશ્વર તળાવમાં વિહાર કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આરતી કરી કાકડી અને જાંબુડાનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. ભગવાને સંગીતની સુરાવલી સાથે પાલખીમાં બિરાજમાન કરી નગરના ગણેશ ચોક, ઉપલીવાટ, કોટ દરવાજા અને મુખ્ય બજાર સહિતના માર્ગો પર ભગવાને નગરચર્યા કરી પરત હસ્તી ફળ્યા. પૂનમભાઈ નાથાભાઈ કાચા પટેલને ત્યાં ભગવાનની શોભાયાત્રાનો રંગે ચંગે ઉતારો કરવામાં આવ્યો હતો. શોભાયાત્રા દરમિયાન ભક્તોને ભક્તોએ ઠેર ઠેર સ્વાગત કરી ભગવાનના દર્શન માટે માનવ મેદની ઉમટી પડી હતી. શોભાયાત્રામાં કોટબારણા ખાતે બીએપીએસ સંતો પૂજ્ય જ્ઞાનવીર સ્વામી તથા પૂજ્ય યશોનિલય સ્વામીએ ભગવાનની આરતી ઉતારવાનો લાભ મેળવ્યો હતો. શોભાયાત્રામાં સમાજ પ્રમુખ સંજયભાઈ પટેલ, ઉપપ્રમુખ હરીશભાઈ પટેલ, વિશાલભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ, કેવળભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, શૈલેન્દ્ર ગાંધી, શાંતિલાલ પટેલ, રાજેશભાઈ પટેલ, વિરેનભાઈ શાહ, મનનભાઈ પટેલ, યોગેશભાઈ પુરાણી સહિત સમાજ અગ્રણી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.